બસ અહીં દેખાય.
આમ ફેરવા ગયા હતા ને ત્યારે લઈ આવ્યા. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે સાડા આઠ વાગ્યા સવારના ને હું જા ભાણવડ. યોગેશ મને મૂકવા નથી આવતા, પણ હું હે ને વૈદ્યભાઈ ભેગી જસુ હે ને યોગેશનો મોહી એ જાય હે છોકરીના તેડવા ભાણવડ, એ હોસ્ટેલમાં હે તે એના ભેગી બેઠી જા. મારે યોગેશની ધક્કો નહીં, મારા ભાઈની ધક્કો નહીં, બે વાતો એ જાય જ, નકર તમારે મારા ભાઈ તેડે છે. તો બસ એવું હે, નીકળી ગઈ. થેલા જો પડ્યા પાસે જ બે,
થોડાક વાહે
હા દેખાતા ન થાય, એક હેઠો પડ્યો કા આહો ઈ હે કામ કાલે દરણા દરવવા દીધા હતા, હમણાં અમારી ઘંટી ખોટકાઈ ગઈ કેતું ને અમારે ખેતરો ખેતર ફુવારા ચાલુ છે ને માંડવ્યું ફૂકા છે બધા.
ઓલું પડ્યું એક બાજુ દાણા લોટ.
પણ મેં કહીએ કે મારે નથી આવું. ઓલી ગમ બરડા ગમ હે, મીન્સ પોરબંદર સાઈડ ને રાણાવાવ ને એ ગમ હે, આ ગમ હે ને. મણી તમારી નણંદી બરેવડું બાંધી દીધું, ભાભી રાખે જોતાજી આજ બાંધી દીધી, કારણ કે કાલે બાંધવાની હતી, પણ મારે આજ યું જવું હતી કે બાંધે ત્યાં થોડે મસ્ત નહીં હે. તો હાલો એ ભાણવડ જઈને વિડીયો કન્ટિન્યુ કરી. એ તો નાઈ ઉતારી, કારણ કે મારા પાસે ફોન આવે તો, નકર પેલા હું ન ઉતારતી, કારણ કે મારા ફોનની ક્વોલિટી જ સારી નહોતી. પછી ક્યાં એમાં ઉતારવો, ગમે એ ન સાંભળો, મને ખુદની ન ગમે. તો એ ફોન આવે ગયો એટલે વાંધો નહીં આવે, વિડીયો બને એટલે કાયમ આવી છે, નકર એક દી ને એક દી, કારણ કે મેરો કરવા જાય હું આડાવરી રોકાવા બહુ નથી મારે કઈ જવાનું, પણ એકાદી બે જગ્યાએ જાય તો કદાચ નહીં થોડાક વિડીયા બનાવવા, એટલે કદાચ એક દી ને એક દી આવી છે નહીં, એ એક દી ને એક દી આવી છે.
એક દિન એક દિન
આ તો અમારી પાસે કયો સ્ટોક હતો, અમે આપણે અમદાવાદ અમે ગયા ને તો અમે ઘણા વિડીયા બનાવ્યા હતા, પણ ના અપલોડ કરવાનો ને કઈ ટાઈમ નતો રહ્યો.
અમદાવાદ
પછી ઘેર આવે ને બધા કાયમ વિડીયો અપલોડ ને. હા, અમે એમાં ડેટ હાસી જ નાખીએ, જે ડેટ બનાવી હોય ને એ ડેટ અમે નાખી દઈએ તારીખ.
અટાણે વાગ્યા ત્રણ ને હું ભાણવડતા હવા નહીં પુગેવી, સાડા દસ વાગે પુગેવી હતી. અમે બધા બેઠા હતા. મારી ફૂઈ આવી આજ બરેવડું બાંધવા. એક ફૂઈ કાલે આવી હતી ઓર્ડરથી ને આજ ભૂમિયાવદરથી આવ્યા. ને જો આ મારા બાપાની માંડવી હે, કાલે ફુવારા ફેરવવાના હે. ને જો આમ બધા બેઠા હજે તા. હું મારા કાકાને ઘેર કાકાને ઘેર જા, એનો ના હેઠું જ મકાન હે, એ ના જા થોડીક વાર. મારી ફૂઈ આવ્યા તો હું મારી ફૂઈ બે જઈએ. અને આ અમારે એક જગ્યાએ જવાનું હે, ના એ હું વીડિયો બનાવી માંડવીનો ની બાજુ, પણ ગામનું નામ નથી આવડતું. મારા બાપાનો મામો હે ને એને ઘેર જવાનું હોય, મારા માને બરેવડા બાંધવાના હે ને, તે અમે જઈએ. ના વીડિયો શૂટિંગ થાય તો હું કરી, યાદ આવી છે તો. ને માંડવીનો ને એ બાજુ હું ગઈ ને તો પહેલી દાન જા, તો હું મારા બાપો ને મારી મા ત્રણેય જઈએ. લગભગ મારા ભાઈ આવી છે, કઈ નક્કી નથી, બનાવી રસ્તામાં વીડિયો. જો આ તમને ડુંગર દેખાતો અહીં, આ ભપરા ડુંગર છે ને આ મંદિર એક દેખાતું અહીં, એ આશાપુરા માતાજીનું મંદિર. હું હે ને આ ડુંગર ઉપર છે ને આશાપુરા માતાજીનું મંદિર એ ગલ છે. આ જીનકો ડુંગર દેખાય ને પેલો, નાથી હું ગલ હે આશાપુરા માતા આડે ધર ડુંગરમાં. ને અમે જો રાયણું ને કરમદા ખાવાનું બહુ ડુંગરમાં ગયા, આખા ડુંગરમાં રખડ્યો, આખો તો નહીં ફેર્યો પણ અહીં ગઈ. આ બપોરે હું હજે ને જ ગઈ, પણ અહીં નથી હેઠેથી ભાગેવી, કારણ કે એમાં કાવું હતું કે અમે એક દાણ ગા રાયણું ને કરમદાન ખાવા ઉપર સુધી ને પાણી અમારી પાસે પૂરું થઈ ગયું. પછી ના ડુંગરમાં પાણી ન જડે, સુમાહામાં જઈએ ને તો પાણી જડે જાય, તે તો પાણી નહોતું, ઝરણા ન હોય તો પાણી, અમારે પાણીના હીહા પૂરા થઈ ગયા, પછી આવવું પડે એ જ હતું. ને ડુંગરમાં સડવું ને અલબું લાગે, પોરા ખાવા પડે ને પાણીની પાણી જોઈએ પીવા હાટું. પછી પાણી ન હોય, નેહડા ન હોય, નેહડા ને બધું પૂરું થઈ ગયું હતું, પછી જવાય નહોતું, થાકી ગયા હતા, પછી પાછા ઉતરે ગયા. જો બરેવડા લેવા ગઈ હતી રાખડી મારી મા હાટુ, મારી મા ઓલી બાજુ પેડા લેવા ગયા. ને જો આ અમારું ભાણવડ, મારા બાપો જો ઊભા, મારા બાપો ને મારા ભાઈ બે, મારી મા ઓલી બાજુ એક બાજુ પેડા લઈને જો આવે હજ, હું રાખડી લેવા, બે એક બાજુ એની લીધી નહોતી, પછી લેવે. મારા ભાઈ ને મારા બાપો બે ને તો ઈ આડાવડા નીકળી ગયા. મારા બાપો તો લગભગ સા પીવા જ નીકળે ગયા, એની સાની એબી ટીવી છે ને વાત જવા દ્યો, એને સા પીવો જ જોઈએ. કેટલી દાન ઘેરથી નીકળ્યા તો સા પીએ ને આવ્યા તોય સા પીવો જોઈએ. પાછા આગળીમાં જાય હું તારે ને મારે મી પેડા નતા લીધા, મેં મારી માને આગળ કીધું મારા હાટું જ લેતે લેતા આવજો, મારે હવેરી જો હે પેડા. મેં તો અમદાવાદથી જ લઈ લીધી, ત્યારે મારી માઈ નહોતી લીધી હતી, આગળ લીધી બસ જાય.
જો આથી પવન સખ્યું દેખાય.
કેમ માસડો બનાવ્યો? માસડો કેમ બનાવ્યો?
કારેલા આ થોડીક નાખી જવાય ને.
બહુ અસલ હે, મોટા મોટા.
અટાણે કેટલો ભાવ છે?
જો આમ વાડી આવ્યા ને માંડવી જ મસ્ત ની હે. ને આ બાજુ કારેલા વેલા હે, મસ્તીના માસડો બનાવેલ હે. આગળ દેખાડ્યો તો ખરી તમને. ને કારેલા એવા મસ્ત મસ્ત હે.
ભાવમાં કોક એનું નહીં નીકળે જાય ગરજદાર હોય ને.
બકાલું પીવરાવે હવે બાજુ મારા મામો.
વાતાવરણ ખરાબ હોય ને તો તો
જો આ વાડીના હે ને કટોલા હે, જેમ પાકે ગમે કદી આ પાકે ગલ હે કટોલા. અમારે મારા મામાને મારા ફૂઈને બહુ ભાવે, અમારે ભાણવરે બહુ થાય. અટાણ તાણો હોનો કિલો હે લગભગ. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? આજે ને મોડો જરાક વિડીયો સ્ટાર્ટ કીધો. કાલે અમે હે ને માન પર ગયા હતા. મને કાલે ગામનું નામ નહોતું આવડતું ને, માન પર ગયા હતા. પછી હે ને હાંજી ભાગી ગયા હતા વ્યારા પાણી કરે ને. જો અટાણે મેં મારી બરેવડાની થાળી તૈયાર કરી લીધી. એક દીવો કરવાનો હે, એ હે ને મોડે રોક કરી. મારી કાકાની છોકરીનું વાટ જોવાય આવે ને તો અમે બે બીનું થઈને ભેગો ભેગો બાંધીએ. ને પેડાની થાળી તૈયાર કીધી, કારણ કે આમાં હમે ને થાવ કેવી ખે જરાક કીજો. દીવો ન જતા કરેલે, પણ જ્યારે બાંધવાના હે ને તારે જ દીવો કરી, નકર બારોબાર તો ઓલાઈ જાય હે. તે આ જ બાંધી તાર થાય. પવન ઠાવકો હે, મેં જરૂર હે પણ મહેનત આવતો. મારા બાપુ એ ગામમાં ગયા, થોડુંક કામ હે નથી, તે આવે ને તો આખરી બાંધે દે. મારા ભાઈની તો પહેલા બાંધે દે ને એક તો સુંદડી મારા ભાઈની નાકરી પહેલા બાંધે. એક તો પવન લાગે ને તે દીવો નથી થતો ઘડી.
અમે ખોટી વાત નહીં કરો, અમે કોઈ દી દીવન કરે ને આરતી જ નથી ઉતારી, પણ આજુ ફેરે મન હે તે કરીએ, નકર વારે ખેરે અમે ને અત્યારે દીવન કરતી બારોબાર જ બાંધીએ. આજ અમે વિચાર કીધો કે આ ઘરમાં બાંધીએ ને તો દીવન થાય, એટલું દીવાહરી બગાડીએ. ને જો મારા કાકાની છોકરી આવે, જો આટલા બધા બરેવડા છે, આપણને નજીકથી દેખાડે, નજીકથી તમને દેખાડે. જો આ મારા બે ભાઈઓ હાટું હે,
લેવા આવે ને એમ એમ જ થાય હવે ઇલેક્શનમાં વાંધો નહીં, ઇલેક્શનમાં આવે
આ મારા બાપા ને મારા કાકા હાટું હે, ને આ એક મારા ભાઈ મણી બાંધીએ, એ અમને અમે બે બાંધીએ એકબીજાને વરહુથી.
હા, લખનને નહીં ફૂટે હવે. તારે છે ને બે ત્રણ બે આંગળીઓ રાખીને
એક જ હાથમાં રાખે દીધી અમે.
આ મકાન છે. આ મકાન છે ને, આ મકાન, આ મકાન છે. હા હા, આ ડેરો.